દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, હરિગુરુ સંત મહાપુરુષોની જે વાત છે એ વાત આજે ઘણા મહાપુરુષો આપણને એની વાતના આધારિત વાત બતાવતા હોય છે, પરંતુ જેમાં હકીકત જે રહી એ જેમ છે તેમ પીરસાતી હોય તો તો સારી વાત કહેવાય. પરંતુ મેં ઘણી જગ્યાએ ઘણા બધા મહાપુરુષોની સાથે વાત ને સાંભળી છે અને એ લોકોનું જે માનવું છે તે ખરેખર પરમાત્મા ત્યાં નથી. સંતો મહાપુરુષોએ જે વાત કરી છે ને એ આ લોકો કહે એવી વાત નથી. ઘણા મહાપુરુષો જુક્તિની રચના કરી અને વાતને સમજાવતા હોય છે. તો એ જુક્તિ જે રહી એ તો પાંડવોએ પણ કરી હતી ને કૌરવોએ કરી હતી. કૌરવોએ પાંડવોની સાથે જુક્તિ કરી અને જુગાર રમાડ્યા. આજના મહાપુરુષો જુક્તિ કરી અને સાચા નિષ્ઠાવાન હરિગુરુ સંતની વાતનો લક્ષ લેવાનો ભાવ હોય ને એવા મહાપ્રેમી જિજ્ઞાસુઓને રમાડી રહ્યા છે આ લોકો. માટે હરેક પ્રેમી જિજ્ઞાસુ હરિભક્તો આ તમામને મારો સંદેશો છે. અને હું આ વાત ઘણીક વાર કરી ચૂક્યો છું કે ભાઈ, પરમાત્મા જે રહ્યો ને એ સંતો અને મહાપુરુષોએ કેમ વર્ણવ્યો છે? કારણ કે જો પરમાત્માની વાત આંગળી મૂકીને કોઈ કરે ને તો વહાં મેરે પરમાત્મા નહીં હૈ, क्योंकि जो परमात्मा है जिनकी तुम्हें याचक है, तुम जिसकी चाहत है, तो किसी से इनके मुख से कहा नहीं जाता। અને જો કોઈ મુખથી કઈ બતલાવે તો એ મારા પરમાત્માની વાત નથી.
હવે હરિગુરુ સંત મહાપુરુષોએ જે વાત આપણને લેવા માટે એક રસ્તો મેક્યો છે, એ વાતને સમજવાની કોશિશ કરાવી છે. જે વાતની આજુબાજુ રહી અને સંતોએ એમનો અનુભવ આપણી સમક્ષ રજૂ કર્યો છે, તો એવી કઈ વાત છે? અને આજના મહાપુરુષો જે ગાદી રચી, જુક્તિની વાસ્તવિકતા બનાવી અને અસલિયતથી અલગ પ્રકારની વર્ણવાઈ, એ વાત ખોટી છે. કારણ કે આ લોકો જુક્તિમાં ત્રણ મુદ્દા બ્રહ્માંડના બતાવવામાં આવે છે અને ત્રણ મુદ્દા પિંડના બતાવવામાં આવે છે. જે ત્રણ મુદ્દા એવા છે કે બ્રહ્માંડમાં ત્રણ મુદ્દા છે આમાં: નામ, રૂપ અને ગુણ. આ બાકસ એવું એક નામ છે, દેખાઈ રૂપ છે, અને એને સળગાવી અને એમાંથી બીજો ઉપયોગ કરો એ એના ગુણ છે. હવે આ નામ, રૂપ અને ગુણ આનું સેધ કરો પછી ચોથું પદ અવિનાશ. તો ભાઈ, એક વાત એવી છે કે જે ચોથું પદ અવિનાશ છે ને, એને આપણે બીજી દ્રષ્ટિએ પણ સમજીએ. આ એક બીડી છે. બીડી એવું એક નામ છે, દેખાઈ એના રૂપ છે અને નશો સડે એ એના ગુણ છે, પીવી એટલે. તો હવે આમાં ચોથું પદ કયું? કારણ કે નામ રૂપ ગુણ નો નાશ, ચોથું પદ અવિનાશ. હવે જે ચોથું પદ છે ને એ આમાં કેમ? તો ભાઈ, તમારી ને મારી દૃષ્ટિમાંથી ચોથું પદ આમાંથી ગાયબ છે. હવે જે ચોથું પદ છે ને એ એવું છે કે આ નામી પુરુષ છે. આ ઘાટમાં લાવ્યા ને એટલે આ નામી પુરુષ છે ને આ નામીનું નામ બીડી આપવામાં આવ્યું છે. હવે આ બીડી નામ જે રહ્યું, નામીનો નાશ થાય ને એટલે નામ અનામી થઈ જાય, એ ચોથું પદ આ લોકો કહે છે. પણ આને આપણે વર્ણવીએ તો એવા પ્રકારે હવે આને શું કહેવાય? આ ટિમ્બરનું પાન છે. ઇન પાનથી આને ઘાટ ઘડ્યો અને આ ઘાટમાં લાવ્યા એટલે આ નામી બની ગયું અને આનું નામ બીડી આપવામાં આવ્યું. પણ આ ટિમ્બરનું પાન હતું ને ત્યારે આને ઘાટમાં આપણે ઘાટ બનાવ્યો છે, નહીંતર તો એ ઘાટ શેનો બનાવે? ઘાટ જે આઈટમ રહી ને એ કઈ હતી? એમ આ નામ રૂપ ગુણ ને નાશ, ચોથું પદ અવિનાશ. बात तो सही है, मगर जो लोग बता रहा है वही ऐसी बात तो है ही नहीं। કારણ કે આમાં ચોથું પદ આપણને સાબિત થયું ને કે બીડી એવું નામ છે, દેખાય એવા રૂપ છે અને નશો કરો પીવો એ એના ગુણ છે, પરંતુ એની અંદર જ ચોથું પદ છે કે જ્યાંનાથી આ બીડી ઘાટમાં આવી, બીડી નામ થયું, એમાં જ ચોથું પદ સમાયેલું છે. એમ તમારા ને મારા દરેકના આ એક ઘાટની અંદર આમાં અઘાટે છુપાયેલો પરમ તત્વ, इनकी पहचानी, इनका जजमेंट, इनकी साबिती देना पड़ेगा। मगर वो लोग तो ऐसी बातें करते हैं कि अब वो बीड़ी नाम रूप ने गुण गायब, अब नामी की गैरहाजिरी हो गई, इसलिए तुम बीड़ी तो बोल सकते हो। તમે બીડીની વાત તો બીડી તો નામ રહી ગયું ને, वो નામી ગયા. જે બીડી નામ તમે જેનું આપ્યું હતું એ નામી પુરુષનો નાશ થાય એટલે હવે બીડી નામ અનામી રહી ગયું. આ તું માની લે, એ તું તું છો. હવે એની આપણે અંદર ઉતરીએ તો બીડી જે દેખાય છે ને એ રૂપ છે, અને એ રૂપ જે રહ્યું ને એની જ આ માયા છે. જો મને તમને રૂપ દેખાય નહીં તો કોઈ દી માયા લાગે નહીં. મહાપુરુષોએ કીધું છે કે માયા માયા સિદ્ધ સાધ મુનિ વર પુકારે, અચરજ એ જ કહાવે, સંતો ભાઈ માયા મૂલે નહીં. દીઠી હોય તો કહી બતલાવો, શબ્દ ગ્રહી બતલાવો, ऐસે હૈ માયા. એટલે આપણી સામે જે દેખાય ને એને આપણે ઉપાડીએ, દેખાય ત્યારે જ ઉપાડીએ ને, નહીં તો શા માટે ઉપાડીએ? માટે દેખાય છે એ માયા છે, રૂપ છે એ માયા છે, અને ગુણ જે રહ્યો એ જીવ છે.
પછી આ બેનો નાશ થઈ ગયો, રૂપ અને માયાનો. પછી જે જીવ છે એ જ નામ છે અને એ તું છો. એવી આ વાત નથી હરિગુરુ સંત મહાપુરુષની. કારણ કે આ જ્યારે દેખાતું બંધ થઈ ગયું ને, અહીંથી આ નાટક પૂરું થઈ ગયું, આ બીડીનું નાટક જે રહ્યું એ આમ પડી ગયું, તો હવે અહીંયા શું? તો અહીંયા પદ નિરંતર છે. એ નિરંતર પદની માલપા નિરંતર પરમ તત્વની બાજી છે. અને ये जो बात है, ये महापुरुषों ने कहा है कि निरंतर देश निरंतर शब्द का वासा, अब मेरी सुरता નિરંતર ભઈ તો સૌ પુરુષ હૈ ભરપૂરા. આ નિરંતર દેશમાં નિરંતર શબ્દનો વાસ છે તો કેમ છે ને ક્યાં છે ને કઈ રીતે છે? પછી સુરતા નિરંતર થવી જોઈએ. જ્યાં મારે ને તમારે એટલું અંતર છે ને, એ અંતર તૂટી જવું પડે. કારણ કે દેખાતું દૃશ્યમાન લય થઈ જાય, ગાયબ થઈ જાય, એટલે વાર્તા પૂરી થઈ જાય. પરંતુ પછી એની ભીતર અને બાહિરાત્મક वही परमात्मा है तो कैसा है, इनकी जब तक अनुभूति नहीं दिया जाती है तब तक तो ये सब कुछ झूठ है। અને મહાપુરુષોએ કીધું છે કે આ નિરંતર દેશમાં બ્રહ્મનું બેસણું છે. હવે આ નિરંતર દેશમાં બ્રહ્મનું બેસણું છે અને પરમ તત્વ અંશે બહાર હે. જ્યાં સુધી ત્યાં નહીં પહોંચાડે ને આ લોકો, ત્યાં સુધી આ તમને પકડી રાખવા એક એમના અનુમાનો છે, એ તમને અનુભવમાં રજૂ કરે છે અને તમે માની લીધું. આટલું સારી વાત કહેવાય તમારા માટે. બાકી તમારા ધર્મ ધુરંધર ગુરુઓને પૂછો કે ભાઈ, આ નામ રૂપને ગુણ અને પછી ચોથું પદ અવિનાશ એ જાણે ને એ હરિનો દાસ, તો એવો હરિ કોણ? કારણ કે નામ રૂપ ગુણનો નાશ ચોથું પદ જાણે જે એ હરિનો દાસ, तो हरि उनसे अलग है, इसलिए उन्हें पूछो हरि और कौन है। પરમ તત્વ જે રહ્યો ને ભાઈ, એ બોલવાની ક્રિયામાં ન આવે, એ કાનથી સાંભળવાની ક્રિયામાં ન આવે. मुख से बोलने के लिए कुछ नहीं है, आंख से दिखता भी नहीं है, ऐसा परम तत्व कहाँ है और कौन है, इस बात का पता लगाए। वो जो दिखाएगा तो वो हमारा सतगुरु मालिक होगा, इनके सिवा नहीं। आपको परमात्मा की ज़रूरत है, आप परमात्मा की खोज में है, आप अपने निजानंद पद को पहचानने की कोशिश करते हैं तो वहाँ तक जाइए, अपने गुरु महाराज से पूछिए। જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.